નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, એલપીજી gas સિલિન્ડરના ભાવમાં ઘટાડો નોંધાયો. નવ વર્ષ 2024ની શરૂઆત એલપીજી gas સિલિન્ડરની કિંમતમાં ઘટાડા સાથે થઈ છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આજે એલપીજી gas સિલિન્ડરના નવા દર જાહેર કર્યા છે, જ્યારે 1 જાન્યુઆરી 2024થી એલપીજી gas સિલિન્ડર સસ્તું થઈ ગયું છે. કોમર્શિયલ gas સિલિન્ડરની કિંમતમાં આજે થોડો ફેરફાર કરવામાં આવ્યો, જ્યારે ઘરેલું એલપીજી gas સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. બીજી બાજુ 14 કિલો ઘરેલું એલપીજી gas સિલિન્ડરની કિંમતમાં 120 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. દિલ્હીમાં સિલિન્ડર 809 રૂપિયાથી ઘટીને 679 રૂપિયા થઈ ગયો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર ગુજરાતના ખેડૂતો માટે સામે આવી રહ્યા છે. રાજ્યમાં નવા વર્ષના દિવસે ખેડૂતોને મોટી ભેટ મળી છે. જમીન રીસર્વે બાબતે ઝડપી કામગીરી થાય તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ખેડૂતોને રાહત આપતા જમીન રીસર્વે બાદ ક્ષતિ સુધારણા માટે સમયમાં વધારો કરવામાં આવ્યો છે, જે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવ્યો છે. આજે નવા વર્ષ પર રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન રીસર્વે બાદ ક્ષતિ સુધારણા માટે એક વર્ષનો સમય વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં ખેતીની જમીનનો રીસર્વે રદ કરવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર નવા વર્ષની શરૂઆતમાં ગૃહિણીઓ માટે સામે આવી રહ્યા છે. નવા વર્ષની શરૂઆતમાં ગૃહિણીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં વર્ષ 2024ની શરૂઆત સાથે જ શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. તેમાં શાકભાજીની આવક શરૂ થતાં ભાવમાં ઘટાડો થયો. લીલા શાકભાજી 30 રૂપિયા કિલો થયા છે, જ્યારે મૂળા અને ગાજર 20થી 30 રૂપિયા કિલોએ વેચાઈ રહ્યા છે. આદુના ભાવમાં પણ 5થી 6 મહિના બાદ ઘટાડો થયો છે અને 200 રૂપિયા કિલો મળતું આદુ હાલ 160 રૂપિયા કિલો થયું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર ગુજરાતમાંથી સામે આવી રહ્યા છે. ગુજરાતમાં કોરોના સંક્રમણ ધીમે ધીમે ફેલાઈ રહ્યું છે. દસેક દિવસ પહેલા ગુજરાતમાં માંડ માંડ 23 કેસ એક્ટિવ હતા. જોકે રવિવારે છેલ્લા 24 કલાકમાં જ ગુજરાતમાં નવા 24 કેસ નોંધાયા છે. આમાં મોટાભાગના કેસ તો અમદાવાદ શહેરમાં છે. આ સાથે જ ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા હવે 79ને પાર થઈ ગઈ છે. રાજ્યમાં 11 દર્દીઓ સાજા થતા કોવિડ મુક્ત થયા છે, ત્યારે સરકારી દાવા પ્રમાણે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં એક પણ દર્દીનું કોરોનાને લીધે મોત થયું નથી. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, નવો કાયદો રદ કરવા દેશભરના ટ્રક ચાલકોનો વિરોધ. હિટ એન્ડ રન કેસમાં અંગે ભારતીય ન્યાય સંહિતા 2023 હેઠળ કાયદો લાવવામાં આવી રહ્યો છે. આ કાયદા હેઠળ હિટ એન્ડ રન કેસમાં જેલની સજા વધારવામાં આવી છે. હવે દેશના ટ્રક ડ્રાઈવરો દ્વારા આ કાયદાનો જોરદાર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમણે પીએમ મોદીને આ કાયદો પાછો ખેંચવાની પણ અપીલ કરી છે. દેશના જુદા જુદા ભાગોમાં આ કાયદાને લઈને ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન ચાલુ છે.
કામગીરીનો વ્યાપ વધી રહ્યો છે અને દેશમાં ટ્રક ડ્રાઈવરોની સાથે હવે બસ ઓપરેટરો અને ઓટો ડ્રાઈવરો પણ આ નવા કાયદાના વિરોધ શરૂ કરી દીધો છે. ત્યારબાદના ખૂબ જ વિચિત્ર સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં નવસારીના બિલીમોરા બજાર સ્થિત આવેલ વર્ષો જૂના મકાનનો કાટમાળ ઉતારતા મજૂરોને મકાનના મોબમાંથી મળેલ 100 વર્ષ જૂના સોનાના સિક્કાના પ્રકરણ મામલે હવે એલસીબીને પોલીસને મોટી સફળતા મળી છે. 2 મહિનાની તપાસ દરમિયાન નવસારી પોલીસે વલસાડના કોન્ટ્રાક્ટર સહિત એમપીના 4 મજૂરોની ધરપકડ કરી છે અને 92,25,000ના 199 સોનાના ઐતિહાસિક સિક્કા કબજે કરવામાં આવ્યા છે. ત્યારબાદના બીજા મહત્વપૂર્ણ સમાચાર, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરુની આવક શરૂ થતા જીરાના એક મણના આટલા ભાવ જોવા મળ્યા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરુની આવક શરૂ થતા જીરાના બોણીમાં એક મણના 43,551 જેટલા ઐતિહાસિક ભાવ મળતા ખેડૂતોમાં આનંદનું મોજું ફરી વળ્યું હતું. ચાલુ વર્ષે જીરાનું વાવેતર વધ્યું હોવાથી અને ઉત્પાદન પણ વધવાની શક્યતા વચ્ચે જીરાના ઐતિહાસિક ભાવ મળતા ખેડૂતોને વેપારીઓએ ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો. સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં 6 વર્ષના બાળકને વીજ કરંટ લાગ્યો છે. તેમાં પતંગ પકડવા જતા બાળકને વીજ કરંટ લાગ્યો છે, ત્યારે બાળકને ગંભીર રીતે દાઝી જતા હોસ્પિટલમાં ખસેડાયો હતો અને બાળક વીજળીના થાંભલા પર પતંગ પકડવા માટે ચડ્યો હતો. આ અગાઉ પાંડેસરામાં ચોંકાવનારી ઘટના બની છે. ઘટનામાં ત્રીજા માળની બાલ્કનીમાંથી 5 વર્ષની બાળકી પટકાતા તેનું મોત થયું હતું. બાળકી રમતા રમતા બાલ્કનીમાંથી નીચે પટકાઈ ગઈ હતી તથા બાળકી નીચે પડતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થઈ ગઈ હતી. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવે ખેડૂતોને નિરાશ કર્યા, જોવા મણના કેટલા ભાવ મળ્યા. ઉત્તર ગુજરાતમાં આવેલ ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થતી હોય છે. તેવામાં 1 જાન્યુઆરી 2024ના રોજ મહેસાણાના ઉના માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. યાર્ડમાં કપાસની 1425 મણની આવક થઈ હતી, જેનો નીચો ભાવ 1100 રૂપિયા જ્યારે ઊંચો ભાવ 1440 રૂપિયા પ્રતિ મણ જોવા મળ્યો હતો. આજે કપાસના ભાવમાં 50થી 70 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, નવા વર્ષની શરૂઆતમાં ઠંડી બાબતે અંબાલાલ પટેલે કરી ઘાતક આગાહી. નવા વર્ષની શરૂઆત થઈ રહી છે ત્યારે વર્ષ 2024નું હવામાન દેશ, દુનિયા અને ગુજરાતમાં કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વિશ્વના કેટલાક ભાગોમાં ભારે ચક્રવાત સર્જાશે, જ્યારે રાજ્યમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ભારે ફેરફાર આવશે. આ સાથે જ રાજ્ય અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે અરબ સાગરમાં ભેજના પ્રમાણને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ થશે, જેમાં 3 અને 4 જાન્યુઆરી અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે.
ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ભારતીય શેર બજારમાં ઘટાડો. ભારતીય શેર બજાર માટે નવા વર્ષનો પહેલો દિવસ નુકસાનકારક રહ્યો છે. આજે નવા વર્ષના પહેલા દિવસે ભારતીય શેર બજાર રેડ લાઇન પર બંધ થયું અને કારોબારીઓને પહેલો દિવસ શેર બજાર માટે નુકસાનકારક સાબિત થયો છે. આજે સેન્સેક્સ 169 પોઈન્ટના ઘટાડા સાથે 72,171 પોઈન્ટ પર બંધ થયું હતું. તો નિફ્ટીમાં પણ આજે ઘટાડો નોંધાયો હતો અને નિફ્ટી 10 પોઈન્ટના ઘટાડા સાથે 21,741 પોઈન્ટ પર બંધ થયું હતું. જ્યારે બેંક નિફ્ટી પણ 57 પોઈન્ટના ઘટાડા સાથે 48,234 અંક પર બંધ થયું હતું. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રોકાણકારોને ત્રણ બોનસ શેર આપી રહી છે આ લોજિસ્ટિક કંપની. આવતીકાલે છે રેકોર્ડ ડેટ. આવતીકાલે All Cargo Logistic bonus share issue કરવા માટે જઈ રહી છે. એટલે કે જો તમે કંપનીના બોનસ શેરનો ફાયદો ઉઠાવવા માંગો છો તો તેના માટે તમારી પાસે મર્યાદિત સમય બચ્યો છે. તેની સાથે ડિસેમ્બર મહિનામાં કંપનીને લઈને ઘણી મોટી જાહેરાતો થઈ ગઈ છે. શેર બજારને આપેલી જાણકારીમાં કંપનીએ જણાવ્યું છે કે કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરે બોનસ ઇસ્યુ માટે મંગળવાર 2 જાન્યુઆરી 2024ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. કંપની 3 ઇન્ટુ 2ના રેશિયોમાં બોનસ શેરની વેચણી કરી રહી છે. એટલે કે 2 રૂપિયાની ફેસ વેલ્યુવાળા દરેક શેર પર ત્રણ બોનસ શેર આપવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને સામે આવી રહ્યા છે. તહેવારોમાં પ્રવાસીઓ માટે વિશ્વની સૌથી ઊંચી ઇમારત સ્ટેચ્યુ ઓફ યુનિટી પર રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. જેમાં વર્ષ 2023માં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 51,18,900 પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. આ સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ દ્વારા આંકડા જાહેર કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ વર્ષ 2018માં લોકાર્પણ કર્યાના 5 વર્ષમાં પ્રથમવાર રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ નોંધાયા છે. જ્યારે બીજી બાજુ 5 વર્ષમાં 1 કરોડ 80 લાખ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે. ત્યારબાદના અત્યંત મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત સરકારે આગામી વર્ષના બજેટ માટે નવી કમિટીની રચના કરી. 1 ફેબ્રુઆરી 2024ના રોજ વિધાનસભામાં બજેટ સત્રની શરૂઆત થઈ જશે. આગામી વિધાનસભાના બજેટ સત્રને ગૃહમાં રજૂ કરવામાં આવશે અને વર્ષ 2024-25 માટે બજેટને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે એક કમિટીની રચના કરી છે. આ કમિટી નાણામંત્રી કનુભાઈ દેસાઈનું બજેટ ભાષણ તૈયાર કરશે અને ગુજરાતના સર્વાંગી વિકાસને આગળ વધારવા માટે બજેટ તૈયાર કરવામાં આવશે. આગામી બજેટ સત્ર 1 ફેબ્રુઆરીથી દેશમાં શરૂ થશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ઇસરોએ રચ્યો ઇતિહાસ, ભારતે લોન્ચ કર્યો ઉપગ્રહ. 1 જાન્યુઆરી 2024ના રોજ સવારે 9 વાગે ઇસરોએ ઇતિહાસ રચ્યો છે. એક્સપોસેટ ઉપગ્રહને નવ વર્ષના પ્રથમ દિવસે શ્રીહરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યો છે.
આ ઉપગ્રહ અવકાશમાં થતા રેડિયેશનનો અભ્યાસ કરશે, તેમના સ્ત્રોતોની તસવીર લેશે અને તેમાં લગાવવામાં આવેલ ટેલિસ્કોપ રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ ઉપગ્રહ બ્રહ્માંડના 50 તેજસ્વી સ્ત્રોતોનો અભ્યાસ કરશે, જેમ કે pulsar, black hole, X-ray binary અને નોન થર્મલ સુપરનોવા. આ સેટેલાઇટ 650 કિલોમીટરની ઊંચાઈ પર તૈનાત કરવામાં આવશે.